નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં ભયંકર કંગાલી પૂર અને કુદરતનો માર. પાકિસ્તાનમાં ભારે વરસાદથી સત્યાસી લોકોના મોત, એંશીથી વધુ લોકો ઘાયલ. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં પાકિસ્તાનમાં ગયા અઠવાડિયે વરસાદને કારણે અલગ અલગ ઘટનાઓમાં ઓછામાં ઓછા સત્યાસી લોકો માર્યા ગયા છે મિત્રો, અને લગભગ બ્યાસી જેટલા લોકો ઘાયલ થયા છે. નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી એ જણાવ્યું હતું કે દેશના અનેક ભાગોમાં ભારે વરસાદ હજુ પણ ચાલુ છે. એનડીએમએ એનડીએમએ શુક્રવારે જણાવ્યું હતું કે મિત્રો, વરસાદે સમગ્ર દેશમાં બે હજાર સાતસો પંદર મકાનોને આશંકિત અથવા સંપૂર્ણ નુકસાન પહોંચાડ્યું છે. શિન્હુઆ સમાચાર એજન્સીએ અહેવાલ આપ્યો છે કે મોટાભાગના મૃત્યુ ઘર પડી જવાથી, વીજળી અને પૂરને કારણે થયા છે. ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારમાં હવામાન વિભાગે જાહેર કરી ચેતવણી. પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝે શરીફે તાજેતરમાં ભારે વરસાદને કારણે અમૂલ્ય જાન અને સંપત્તિના નુકસાન પર ઊંડું દુઃખ વ્યક્ત કર્યું અને સંબંધિત વિભાગો અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત પ્રવૃત્તિઓ ઝડપી બનાવવા માટે વરસાદના કારણે બંધ થયેલા રસ્તાઓને ખોલવાનું કામ ઝડપી કરવા જણાવ્યું છે. મિત્રો, આ પહેલા શુક્રવારે હવામાન આગાહી રિપોર્ટર એનડીએમએ આગાહી કરી હતી કે ચાલુ વરસાદમાં બાવીસ એપ્રિલ સુધી ચાલુ રહેશે અને કહ્યું હતું કે અપેક્ષિત વરસાદ દેશના ઘણા વિસ્તારોમાં અચાનક જ પૂર તરફ દોરેલી છે. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે પંજાબ અને ખૈબર પખ્તુનખ્વામાં સૌથી વધુ નુકસાન થયું છે. મિત્રો, દેશના ઉત્તર પૂર્વ ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં વરસાદની સૌથી વધુ નુકસાન અને જાનહાનિ નોંધાઈ છે. મિત્રો, જ્યાં મુસળધાર વરસાદને કારણે છત્રીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા અને ત્રેપન અન્ય લોકોએ ઘાયલ થયા હતા. ત્યારબાદ પૂર્વીય પંજાબ પ્રાંતમાં પચીસ લોકો અને આઠ ઘાયલ થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે જ્યારે એમ કહેવાય કે એનડીએમએ જણાવ્યું હતું કે દક્ષિણ પશ્ચિમ બલુચિસ્તાન પ્રાંતમાં પંદર લોકોના મોત થયા છે અને દસ અન્ય લોકો ઘાયલ થયા છે. જ્યારે પાકિસ્તાનમાં કબજા હેઠળ કાશ્મીરમાં ભારે વરસાદને કારણે અગિયાર લોકોના મોત થયા છે અને જ્યારે અગિયાર લોકો ઘાયલ થયા છે. મિત્રો, પલ પલની માહિતી વીડિયો મળતી રહેશે. વીડિયો ગમે તો લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.